અરવલ્લી જીલ્લાના મોડાસા શહેરમાં માલપુર રોડ રેલવે સ્ટેશનના સામે આવેલ ગાયત્રી માતાના મંદિરે ગાયત્રી ઉપાસકો દ્વારા આજરોજ ગુરુપૂર્ણિમાનો મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. જેમાં હજારોની ભીડમાં ગુરુના આશીર્વાદ લેવા ઉપાસકો ઉમટી પડ્યા હતા. ત્યારે એવું કહેવાય છે કે ગાયત્રી પરિવારના જનક પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજી સમગ્ર વિશ્વના માનવજાત માટે એક અભિયાન ચલાવ્યું હતું, જેને સો વર્ષ થવા જઈ રહ્યા છે. ત્યારે ગાયત્રી પરિવારમાં સોળ કરોડ કરતાં પણ વધુ શિષ્યો તેમના આદેશ મુજબ કામ કરી રહ્યા છે. તો તેવા ગુરુની આજે સમગ્ર વિશ્વમાં તથા ભારતભરમાં ઉજવણી થઈ રહી છે. તેના ભાગરૂપે અરવલ્લી જીલ્લાના મોડાસામાં પણ છેલ્લા પાંચ દિવસથી ગુરુપૂર્ણિમાનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ત્યારે આજે સમાપનમાં સવારથી જ હવન, દીક્ષા, કથા અને ભોજન પ્રસાદ સુધીના મોટા કાર્યક્રમ યોજાયા હતા અને નવા વર્ષના સંકલ્પ ઉપાસકોને લેવડાવવામાં આવ્યા હતા. આ રીતે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. Bharat Kadiya, A B news Gujarati, Modasa.
Hareshbhai Kansara, Gayatri પરિવાર અરવલ્લી જિલ્લા સંયોજક. ગાયત્રી પરિવારના જનક પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ સમગ્ર વિશ્વના માનવ જાત માટે અભિયાન ચલાવ્યું ગાયત્રી પરિવાર. એને સો વર્ષ થવા જઈ રહ્યા છે. સોળ કરોડથી પણ વધારે શિષ્યો એમના આદેશ મુજબ કામ કરી રહ્યા છે અને આજે ગુરુ પૂર્ણિમા છે, એટલે ખૂબ મોટો મહિમા છે ગાયત્રી પરિવારના તમામ શિષ્યો માટે. આમ તો જન જન માટે એમને ચિંતા કરી છે અને ગાયત્રી પરિવારના તમામ શિષ્યો ભેખ ધરી અને જન જન માટે સુધારાત્મક, રચનાત્મક અને સાધનાત્મક અભિયાન ચલાવી માનવ માત્રને સન્માર્ગ પર લાવવા, સારા કાર્યોમાં વાળવા માટે સતત પ્રયાસ કરી રહ્યા છે. આજે ગુરુ પૂર્ણિમા પર મોડાસા ખાતે પાંચ દિવસથી છ તારીખથી ઉત્સવ ચાલી રહ્યો છે કથા સત્સંગ સાથે. આજે ગુરુ પૂર્ણિમા સમાપન થઈ થવા જઈ રહ્યું. આજે અનેક સાધકો અહીંયા ઉમટ્યા છે. ગુરુ દીક્ષાનો ક્રમ પણ ચાલ્યો, સવારથી યજ્ઞ ચાલ્યો અને આ રીતે છેલ્લે ભોજન પ્રસાદ સાથે અને નવા વર્ષના સંકલ્પો, માનવ માત્રને બચાવવા માટે સન્માર્ગ સંકલ્પો સાથે આજે ગુરુ પૂર્ણિમા ઉજવાઈ રહી છે.